સુજલામ સુફલામ સુજલામ સુફલામ ચોગા પમ્પિંગ ચોગા પમ્પિંગ સુજલામ સુફલામ જય જવાન,
ચાલુ કરો. ચાલુ કરો. ચાલુ કરો. ચાલુ કરો. ચાલુ કરો. જય કિસાન.
રામ ધૂન
લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
ખેડૂતોની મંડળીમાં રામ ધૂણ લાજે.
ખેડૂતોની મંડળીમાં રામ ધૂન લાજી.
રાત પડે આ તો રામ ધૂણ લાજે.
રાત પડે આ તો રામ ધૂન લાજી.
ખેડૂતોની મંડળીમાં રામ ધૂણ લાજે.
ખેડૂતોની મંડળીમાં રામ ધૂન લાજી.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
ખેડૂતોના પાકની રામ ધૂણ લાજે.
ખેડૂતોના પાકની રામ ધૂન લાજી.
ખેડૂતોના પાકની રામ ધૂણ લાજે.
ખેડૂતોના પાકની રામ ધૂન લાજી.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
પાણીદાર નેતાની રામ ધૂણ લાજે.
પાણીદાર નેતાની રામ, પાણીદાર નેતાની રામ ધૂન લાજી.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજે.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજી.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
ખેડૂતોની મંડળીમાં રામ ધૂણ લાજે.
ખેડૂતોની મંડળીમાં રામ ધૂન લાજી.
રામ ધૂણ લાજી ગોપાલ ધૂણ લાજે.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
એ રામ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
એ રામ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી.
રામ ધૂન લાજી ગોપાલ ધૂન લાજી.
એ સોગા પસંપે રામ ધૂણ લાજી.
ચોગા પમ્પિંગે રામ ધૂણ લાજી.
ચોગા પમ્પિંગે રામ ધૂણ લાજી.
ચોગા પમ્પિંગે રામ ધૂણ લાજી.
રામ ધૂણ લાજી, ગોપાલ ધૂણ લાગી.
રામ ધૂણ લાજી, ગોપાલ ધૂણ લાજી.
ખેડૂતોના પ્રશ્નોની રોમ ધૂણ લાજી.
ખેડૂતના પ્રશ્નની રામ ધૂણ લાજી.
ખેડૂતોના પ્રશ્નોની રામ ધૂણ લાજી.
ખેડૂતના પ્રશ્નની રામ ધૂણ લાજી.
ખેડૂતો પાણી માટે રામ ધૂણ લાગી.
ખેડૂતો પાણી માટે રામ ધૂણ લાગી.
ખેડૂતોના પાણી માટે રોમ ધૂણ લાજી.
ખેડૂતના પાણી માટે રામ ધૂણ લાજી.
ડખા રે ડખા,
પાણી હારું વખા. ડખા રે ડખા, પાણી હારું વખા.
ડખા રે ડખા,
પાણી હારું ડખા, પાણી હારું ડખા.
પાણી હારું ડખા.
વો તો તું બોલ ને બોલ.
એ તો વખત બોલું. તમે બોલે કે તમે હાથ ના કઈ.
એ ભાઈ બંધ.
જય જવાન, જય જવાન,
જય કિસાન. જય કિસાન.
બોલો બોલો. હવે તમે લાઈવ છો, અમે અત્યારે તમે લાઈવ ખાલી બોલો.
જય જવાન, જય કિસાન. આજે સવારે 11 કલાકે આપણે પાણીની માગણી માટે ચોગા પમ્પિંગ સ્ટેશનની ચાલુ કરવાની માગણી માટે હજારોની સંખ્યાની અંદર ખેડૂતો એકઠા થયા. પણ અત્યારે રાત્રિના 8:30 કે 9 વાગ્યા છે, પણ હજી સુધી સરકારે યોગ્ય જવાબ આપેલો નથી. આપણે આ ફેસબુકના માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી સુજલામ સુફલામ અને તળાવમાં 1 મહિના માટે પાણી આપે તો આપણી બાજરી બચી જાય, આપણા બોર બચી જાય. એટલે સરકારશ્રીને આપણા રામ ભગવાન, કૃષ્ણ ભગવાન સતબુદ્ધિ આપે અને ખેડૂતો માટે નિર્ણય લે, ખેડૂતના હિત માટે નિર્ણય લે એવી આજની બેઠેલી સરકારને ભગવાન સતબુદ્ધિ આપે એવા આપણે ખેડૂતો આશીર્વાદ આપીએ છીએ. સાથે સાથે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આ ખેડૂતોની વેદના છે, ખેડૂતોની બળતરાની વેદના છે. ખેડૂતો ધારતા હતા કે સરકાર ખેડૂતલક્ષી સરકાર છે, તો ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે અને કમાન્ડ એરિયાની અંદર પણ પાણી આપે તો ખેડૂતો બચી શકે એવી પરિસ્થિતિ છે. અને જો આપણો ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લે તો આ આંદોલન જે ધરણાનું આંદોલન છે એ ઉગ્ર બનશે અને જ્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશનના 6 પંપ ચાલુ નહીં કરે અને લેખિતમાં નહીં આલે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. અને આ આંદોલન છેક ગામ સુધી પહોંચશે અને દરેક ગામની અંદર આ આજના બેઠેલા નેતાઓને પ્રચાર અર્થે આવવું પણ મુશ્કેલ પડશે. એટલે સરકારશ્રીમાં બેઠેલા નેતાઓ તાત્કાલિક આ ખેડૂતોની વેદના સમજી અને ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ કરે, એમાં ખેડૂતોનું હિત છે, સરકારનું હિત છે. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, લડીશું તો જય જવાન, ચોગા પમ્પિંગ ચોગા પમ્પિંગ તળાવોમાં તળાવોમાં સુજલામ સુફલામમાં સુજલામ સુફલામ ચોગા પમ્પિંગ જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. જીતીશું. જય કિસાન. ચાલુ કરો, ચાલુ કરો. પાણી આપો, પાણી આપો. ચાલુ કરો, ચાલુ કરો. ચાલુ કરો. જય કિસાન, જય કિસાન.